જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના આ વિડીયો લેક્ચરની અંદર આજે આપણે ગુજરાત અને ભારતના વર્તમાન પદાધિકારીઓ જોવાના છે. ઓકે, જે આપણી આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને સીસી ગ્રુપ બીની બંને પરીક્ષામાં આમાંથી પ્રશ્નો પૂછાતા જ હોય છે. ઓકે, વર્તમાન પદાધિકારીને લઈને એકથી બે પ્રશ્ન દરેક એક્ઝામમાં હોય છે. તો પોલીસ કોન્સ્ટેબલ માટે ખાસ 2 માર્ક્સ આ વિડીયો લેક્ચર દ્વારા તમારા રોકડા થઈ જશે. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ 26 મોડલ પેપર આપણા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંથી પરીક્ષામાં તમને બેઠા પ્રશ્નો જોવા મળશે. તો 26 મોડલ પેપરની પીડીએફ જો તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352098240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ચાલો, તો આજે મિત્રો શરૂઆત કરીએ આપણે ગુજરાત અને ભારતના વર્તમાન પદાધિકારીઓ. ઓકે, કોન્સ્ટેબલ અને સીસીની પરીક્ષામાં 2થી 3 માર્ક્સના, ઓકે, દરેક પરીક્ષામાં પૂછાતા જ હોય છે. તો ચાલો શરૂઆત કરીએ. ચાલો, તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ ભારતના રાષ્ટ્રપતિ. તો મિત્રો ભારતના રાષ્ટ્રપતિ આપ સૌ જાણીએ છીએ તે જ મિત્રો શ્રીમતી દ્રૌપદી મુર્મુ. ત્યારબાદ ભારતના ઉપરાષ્ટ્રપતિની વાત કરીએ તો એ છે જગદીપ ધનખર. ઓકે, ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ ભારતના વડાપ્રધાન કોણ છે? તો વડાપ્રધાન છે ભારત દેશના એ છે નરેન્દ્રભાઈ મોદી. ત્યારબાદ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, ઓકે, અત્યારે જો કે નવી નિમણૂક કરવામાં આવી છે, ઓકે, તે આપણે અપડેટ કરી લેશું. ત્યારબાદ આવે છે રાજ્યસભાના સભાપતિ. રાજ્યસભાના સભાપતિ હોદ્દાની હોય ઉપરાષ્ટ્રપતિ હોય, એટલા માટે એ પણ કોણ બનશે? જગદીપ ધનખર. ત્યારબાદ રાજ્યસભાના ઉપસભાપતિની વાત કરીએ તો એ છે હરિવંશ નારાયણસિંહ. ચાલો આગળ વાત કરીએ તો કે ભાઈ રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા, તો એ છે મિત્રો મલ્લિકાર્જુન ખડગે. લોકસભાના અધ્યક્ષ અથવા તો સ્પીકર એ છે ઓમ બિરલા. લોકસભાના વિરોધ પક્ષના નેતા એ છે રાહુલ ગાંધી. ત્યારબાદ ક્રેગ એ છે મિત્રો કે સંજય મૂર્તિ. ભારતના એટર્ની જનરલની વાત કરીએ તો એ છે આર વેંકટરમણી. ભારતના સોલિસિટર જનરલ કોણ છે? તો એ છે તુષાર મહેતા. ત્યારબાદ નાણાં સચિવ, તો એ છે મિત્રો અજય શેઠ. ત્યારબાદ ગૃહ સચિવ ભારતના, તો એ છે મિત્રો ગોવિંદ મોહન. ચાલો વાત કરીએ મિત્રો નીતિ પંચની. તો વાત કરીએ નીતિ પંચના અધ્યક્ષ. ઓકે, નીતિ પંચના જે અધ્યક્ષ હોય એ હોદ્દાની હોય કોણ હોય? વડાપ્રધાન હોય. એટલે કે નીતિ પંચના વર્તમાન અધ્યક્ષ પૂછે તો આવશે નરેન્દ્રભાઈ મોદી. નીતિ પંચના ઉપાધ્યક્ષ કોણ છે? તો એ છે સુમન બેરી. નીતિ પંચના સીઈઓ કોણ છે વર્તમાન? તો એ છે બીવીઆર સુબ્રમણ્યમ. ત્યારબાદ નાણાં પંચના પૂર્ણ સમયના સભ્યો અથવા તો કાયમી સભ્યો કયા છે? તો એ છે મિત્રો વી કે સારસ્વત, વિનોદ પોલ, રમેશચંદ્ર, અરવિંદ વીરમણી અને રાજીવ ગોબા.
એવી રીતે વાત કરી મિત્રો કે ભાઈ નીતિ પંચના પૂર્વ અધિકારી સભ્યો તો એ છે રાજનાથસિંહ, નિર્મલા સીતારમન, અમિત શાહ અને શિવરાજસિંહ ચૌહાણ. અને નીતિ પંચના વિશેષ આમંત્રિત સભ્યો પૂછે તો એ આવશે નીતિન ગડકરી, પિયુષ ગોયલ, વિરેન્દ્ર કુમાર, અશ્વિની વૈષ્ણવ અને રાજીવ ઇન્દ્રજીત સિંહ. ચાલો, ત્યારબાદ ખાસ અગત્યનું છે કે ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો એ છે મિત્રો જ્ઞાનેશ કુમાર. ત્યારબાદ ભૂમિદળના સેનાધ્યક્ષ આર્મી ચીફ કોણ છે? તે ઉપેન્દ્ર ત્રિવેદી. હવાઈ દળના સેનાધ્યક્ષ તો એ છે અમરપ્રીત સિંહ. નૌકાદળના સેનાધ્યક્ષ તો એ છે દિનેશ કુમાર ત્રિપાઠી. આરબીઆઈના governor, okay, reserve bank of ઇન્ડિયાના ગવર્નર કોણ છે હાલમાં? સંજય મલ્હોત્રા. નાણાં પંચના અધ્યક્ષ, 16મા નાણાં પંચના અધ્યક્ષ છે અરવિંદ પનાગરિયા. ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપીના વર્તમાન અધ્યક્ષ છે જેપી નડ્ડા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વર્તમાન અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખડગે. ચાલો, આવી રીતે આગળ વાત કરીએ તો રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર તો એ છે અજીત ડોભાલ. ત્યારબાદ ઇસરોના અધ્યક્ષ વર્તમાન છે વી નારાયણ. ત્યારબાદ સીબીઆઈના ડિરેક્ટર છે પ્રવીણ સૂદ. યુપીએસસીના અધ્યક્ષ છે પ્રીતિ સુદન. ઓકે, આની પણ આ પણ નહીં આવે, તે વર્તમાનના બે અધ્યક્ષ નિમણૂક કરવામાં આવી છે, તો આપણે આને સુધારી દઈશું. મુખ્ય માહિતી કમિશનર છે હીરાલાલ સામરિયા. ડીઆરડીઓના અધ્યક્ષ છે સમીર વી કામત. ત્યારબાદ રોના અધ્યક્ષ છે રવિ સિન્હા. ત્યારબાદ આઈબીના અધ્યક્ષ, ઇન્ટેલિજન્સ બ્યુરોના અધ્યક્ષ છે તપન ડેકા. ભારતીય ક્રિકેટ ટીમના કોચ તો એ છે ગૌતમ ગંભીર. રાષ્ટ્રીય મહિલા પંચના અધ્યક્ષ છે Vijaya Kishore Rahatkar. Chief of defence staff છે અનિલ ચૌહાણ અને જે 22મું કાયદા પંચ છે એના અધ્યક્ષ છે ઋતુરાજ અવસ્થી. હવે મિત્રો વાત કરીએ ગુજરાતના વર્તમાન પદાધિકારીઓની. ગુજરાતના રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત, ઓકે, જે 20મા રાજ્યપાલ છે. ત્યારબાદ વાત કરીએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તો તે છે ભૂપેન્દ્રભાઈ પટેલ. ત્યારબાદ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે શંકરસિંહ ચૌધરી. ઓકે, મુખ્ય સચિવ ગુજરાત રાજ્યના એ છે પંકજ જોશી. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તો એ છે સુનીતા અગ્રવાલ. ગુજરાત રાજ્યના લોકાયુક્ત તો એ છે મિત્રો રાજેશ એચ શુક્લ. ત્યારબાદ ગુજરાતના એડવોકેટ જનરલ તો એ છે કમલ ત્રિવેદી. ત્યારબાદ ગુજરાત રાજ્યના ડીજીપી એટલે કે ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ એ છે વિકાસ સહાય. જીપીએસસીના અધ્યક્ષ છે હસમુખભાઈ પટેલ. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ, ઓકે, એ છે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. ગુજરાત વિદ્યાપીઠના ઉપકુલપતિ તો એ છે હર્ષદ એ પટેલ. ત્યારબાદ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તો એ છે નીરજા ગુપ્તા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તો એ છે પ્રોફેસર ઉત્પલ જોશી. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તો એ છે રાહુલ કે ગજ્જર. ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર તો એ છે એસ મુરલીકૃષ્ણ. ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ તો એ છે વિષ્ણુ પંડ્યા અને ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ પૂછે તો એ છે હર્ષદ ત્રિવેદી. તો મિત્રો, આ હતા ગુજરાત અને ભારતના અગત્યના વર્તમાન પદાધિકારીઓ. કે કોઈ નવી આમાં નિમણૂક કરવામાં આવી હોય તો તે આપણે અપડેટ કરી દઈશું, જે નીચે કોમેન્ટ બોક્સમાં આપણે જણાવી દઈશું. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા મિત્રો જોડે શેર કરજો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.